અંગ દઝાડતી ગરમીથી અમદાવાદીઓ ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. ગરમી વધતા લોકોએ ચાની ચુસ્કી ઓછી કરી. બપોરના સમયે લોકોએ ચા પીવાનું ટાળ્યું છે. સવારથી ગરમીનો અહેસાસ થતા ચાનું વેચાણ ઘટ્યું છે.
બહુ પડે છે, કારણ કે ગરમી એટલી બધી છે તો ગ્રાહકો બે વાર પીતા હોય તો એક જ વાર પીએ, અને બારથી પાંચ વાગ્યા સુધીમાં બિલકુલ ઠંડુ હોય છે, કારણ કે ગ્રાહકો બહાર નીકળતા જ નથી. એમાં બહુ બહુ ઓછો ધંધો થાય છે, ધંધામાં બહુ માર પડે છે. સવાર સવારમાં થોડું હોય છે, પછી ધીમે ધીમે જેમ જેમ ગરમી વધે છે એમ પછી બહુ ઓછું થઈ જાય છે.
મેડમ, સવારે તો ટેવ છે એટલે સવારે તો ચા પીવા આવીએ છીએ, પણ બપોરે ચાનું એવોઇડ કરીએ છીએ, કારણ કે છેતાલીસ પોઈન્ટ સાત કાલે ગરમી હતી. એટલે અગિયાર સાડા અગિયાર પછી ઘરમાં પુરાઈ જઈએ, ઓફિસમાં પુરાઈ જઈએ, તો પછી સીધું સાંજે સાંજે સાડા છ છ પછી બહાર નીકળીએ છીએ. આટલી ગરમીમાં કોણ ચા પીવે?